આવ્યા છે શોરૂમમાં શૂઝના અને છવ્વીસમી જાન્યુઆરી છે ને એટલે ફિફ્ટી પર્સન્ટ ઓફ ચાલે છે. જો મને તો બે જોડી પસંદ આવી ગઈ છે રેગ્યુલર પહેરવામાં અને દિનેશ અત્યારે એના શૂઝ જોવે છે. સોના શોરૂમમાં આવ્યા, આ બધા શૂઝ ઉપર ફિફ્ટી પર્સન્ટ ઓફ છે, પણ પ્રાઇસ છે one thousand ninety nine, nine hundred ninety nine એવું બધું ફિફ્ટી પર્સન્ટ ઓફ. છવ્વીસમી જાન્યુઆરીની ઓફર ચાલે. આ રિલેક્સોમાં આવ્યા હતા, ફિફ્ટી પર્સન્ટ ઓફ છે અને જો આમાં ખરીદી થઈ ગઈ, લઈ લીધા ચંપલ. જાન્યુઆરી નજીક આવે ને એટલે અત્યારે બધી જગ્યાએ ઓફર ચાલશે. મસ્ત મસ્ત ઓફર હોય, ઓનલાઈન હોય, મોલમાં હોય, બધી જગ્યાએ. અને જઈએ ને એટલે ના લેવું હોય ને તો એ વસ્તુ લેવાય જ છે.
તો ગાઈસ, એક જોડી શૂઝ લઈ લીધા છે મેં. ધાર્યા કરતાં ઘણા ફાયદા મળી ગયા મને. પચાસ ટકા ઓફમાં મળી ગયા ને એ બી સ્પાર્ક્સના, એટલે ચાલશે.
મારે નહોતા લેવા તો મારે બે જોડી લેવાઈ ગયા. જો કે મારે તો સ્લીપર જ લીધા રેગ્યુલર પહેરવામાં. ફરસાણ લેવાનું છે ગાંઠિયાને એ. તો જો ભાવનગરીની એકદમ સરસ ફરસાણ આવે છે ને દુકાને આવ્યા ફરસાણ લેવા, ગાંઠિયા લેવા. તો ભાવનગરીનું ફરસાણ છે, એકદમ સરસ ક્વોલિટી આવે, બહુ જ મસ્ત ક્વોલિટી આવે છે ફરસાણની. બધું ફરસાણ મળી જાય. પેનડાઇઝ, પાપડી, કચોરી, સિંગ ભજીયા, આ ડ્રાયફ્રૂટ કચોરી છે, ફૂલવડી જો કેવી મસ્ત છે. ફરસાણ તો એકદમ સરસ આવે છે. આ શું છે ભૈયા? આ કોણ છે?
Masala corn
હે મિત્રો, આ છે કોન રોલ, ચાખવા આપ્યો છે ભૈયા, ચારસો રૂપિયા કિલો છે. કચોરી જેવો છે, કોનના ટાઈપમાં બનાવ્યો, મસ્ત છે.
full loaded, full loaded.
હમ ખાઈ જાઓ. પીઝા ટાઈપ જો આવી રીતના મળે છે અહીંયા. રોસ્ટેડ પેપરિકા છે. ભાવનગરી ફરસાણ હાઉસ, સ્વામિનારાયણ મંદિર રોડ, ઘી કાંટા. જો અહીંયાથી જઈએ એટલે સ્વામિનારાયણ મંદિર આવે. મસ્ત આવે છે.
ઉતાવા.
હે ઘરે આવી ગયા અને જો દિનેશના આ શૂઝ છે. તો જો મેં કયા લીધા ખબર? મેં જો આ સ્લીપર લીધા ફ્લાઇટના. એક આ જોડી લીધા સ્લીપર અને મારે તો એ કંઈ લેવાના હતા જ નહીં, પરંતુ ગમી ગયા ને એટલે લઈ લીધા છે. બીજી આ લીધી, આઈ ફ્લાઇટ જ છે. સ્ટીકર કાઢવાના બાકી છે. ચા બે જોડી લીધા રેગ્યુલર પહેરવામાં.